ચોમાહામાં આવો, ફરતી વાદળિયું બંધાઈ ગઈ હોય, વચ્ચેથી દત્તાત્રેયની ટૂંક દેખાતી હોય, ગિરનારની ટૂંક દેખાતી હોય તો ગિરનાર કેવો લાગે?
માથે જેને આપ ચડું બે, માથે જેને આપ ચડું બે, અન વાદળિયું મુખડા ચૂમે.
આખું આકાશ જાણે એની માથે વરહી જવું હોય એમ જળુમતું હોય ને વાદળિયું એના મુખને આમ ચૂમતી હોય ત્યારે ગિરનાર કેવો લાગે?
માથે જેને આપ ચડું બે, અન વાદળિયું મુખડા ચૂમે.
ત્યારે કેવો લાગે ગિરનાર?
કે બાંધી જાણે પાઘડી, એ બાંધી જાણે પાઘડી, ઊભો કોઈ ગીરનો સુબો, કોઈ બંકો સરદાર, એવો અડી ગમગાજ ભોગી.
ચોમાહામાં આવો, ફરતી વાદળિયું બંધાઈ ગઈ હોય, વચ્ચેથી દત્તાત્રેયની ટૂંક દેખાતી હોય, ગિરનારની ટૂંક દેખાતી હોય તો ગિરનાર કેવો લાગે?
માથે જેને આપ ચડું બે, માથે જેને આપ ચડું બે, અન વાદળિયું મુખડા ચૂમે.
આખું આકાશ જાણે એની માથે વરહી જવું હોય એમ જળુમતું હોય ને વાદળિયું એના મુખને આમ ચૂમતી હોય ત્યારે ગિરનાર કેવો લાગે?
માથે જેને આપ ચડું બે, અન વાદળિયું મુખડા ચૂમે.
ત્યારે કેવો લાગે ગિરનાર?
કે બાંધી જાણે પાઘડી, એ બાંધી જાણે પાઘડી, ઊભો કોઈ ગીરનો સુબો, કોઈ બંકો સરદાર.